નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ અંગે મુકતેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુકતેશ્વર ડેમમાં પાણીની આવક પાંચસો ને ચાલીસ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને બેતાળીસ પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડવાથી મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે, એટલે મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં વધારે વરસાદ પડશે તો પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.